ભાવનગરમાં જે પાલિતાણા મારામારી બનાવ બન્યો. હાથીયાર વિસ્તારમાં લોહીલુહાણ મારવાની ઘટના, આઠથી વધુ લોકો ઇજાગ્રસ્ત થવાની માહિતી આવી છે કે ઇજાગ્રસ્તોને પાલિતાણા સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં, જ્યારે કે પાંચ લોકો હાલતમાં ગંભીર હોવાનું સારવારમાં અર્થ કે હોસ્પિટલ રેફર કરાયા છે કે પૈસાની લેતી દેતી મામલે મારામારી થઈ હોવાના કારણે મામલે પાલિતાણા ટાઉન પોલીસમાં બંને પક્ષ પક્ષો સામે ગુનો નોંધી કે તપાસ હાથ ધરી છે કે પ્રાપ્ત માહિતી અનુસાર ભાવનગર જિલ્લામાં જે પાલિતાણામાં આવેલા હથિયાર વિસ્તારમાં બંને જે પૈસાની લેતી દેવા મામલે કે જબરદસ્ત મારામારી જોતા મારામારી લોહીલુહાણ રૂપમાંથી ધારણ કરવાના પગલે સ્થાનિક પોલીસ ટીમ સ્થળે પહોંચી હતી કે મામલો આ પડ્યો હતો કે જે લોહીલુહાણ મારામારી ઘટના આઠથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા હોવાનું તપાસ ઇજાગ્રસ્ત સારવારમાં અર્થ પાલિતાણા સરકારી હોસ્પિટલ પાલિતાણા ગવર્મેન્ટમાં ખસેડાયા. આઠથી વધુ ઇજાગ્રસ્ત, પાંચથી હાલતની ગંભીર હોવાની છ થી પાંચ હોસ્પિટલ ખસેડાયા. જોકે ઇજાગ્રસ્તને પાંચ પૈકીમાં પાંચ લોકોની હાલત વધુ ગંભીર હોવાની તેમને વધુ સારવાર અર્થ સીસીટીવી હોસ્પિટલમાં જે લઈ જવાની આ મામલે પાલિતાણા ટાઉન પોલીસ બંને પક્ષ સામે ગુનો નોંધ્યો છે કે વધુ તપાસ પણ હાથ ધરી છે. જો કે આ કામ ચાલુ છે જ.